નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ચાર નવેમ્બર બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમે તમારી શ્રદ્ધા અને કાર્યક્ષમતાથી સંજોગોને સુધારવાનો પ્રયાસ કરશો અને સફળતા પણ મળશે. જો પ્રોપર્ટી સંબંધિત કોઈ મામલો અટવાયેલો હોય તો આજે તેના પર ધ્યાન આપો. બહારના લોકો અને મિત્રોની સલાહ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, તેથી તેમના શબ્દો પર વિશ્વાસ ન કરો અને પહેલા તમારા પોતાના નિર્ણયો લો. તમારે કાર્ય માટે સખત મહેનત કરવાની પણ જરૂર છે. વેપારમાં કોઈપણ પ્રકારની જોખમ લેવાની પ્રવૃત્તિઓ ટાળો. પારિવારિક બાબતને લઈને પતિ પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. વર્તમાન વાતાવરણને કારણે સ્વાસ્થ્ય બગડી શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો મોટાભાગનો સમય ઘરની સજાવટ અને જાળવણી સંબંધિત કામો અને ખરીદીમાં પસાર થશે. ઘરના વડીલોની સેવા અને કાળજીનું ધ્યાન રાખો. તેમના આશીર્વાદ અને સ્નેહ તમારા માટે જીવન બચાવનાર તરીકે કામ કરશે. વિદ્યાર્થીઓને તેમની ઈચ્છા મુજબ કોઈ પ્રોજેક્ટમાં સફળતા ન મળે તો તેઓ નિરાશ થશે. ભાવના જાળવી રાખો અને પ્રયાસ કરતા રહો. ખર્ચ કરતી વખતે તમારા બજેટને ધ્યાનમાં રાખો. તમામ નકારાત્મક પરિસ્થિતિઓને કારણે વ્યવસાયિક ગતિવિધિઓ હાલમાં સામાન્ય રહેશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. તમે શારીરિક રીતે થોડી અસ્વસ્થતા અનુભવશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
આ સમયે ગ્રહો અને ભાગ્ય બંને મિથુન રાશિના લોકોના પક્ષમાં છે. પ્રયાસ કરતા રહો, તમારું મોટાભાગનું કામ બરાબર થઈ જશે. પછી મન શાંત રહેશે. સકારાત્મક વલણ લોકો સાથે સંબંધો વધારશે. કેટલાક લોકો ઈર્ષ્યાના ઈર્ષ્યાના લીધે તમારી પીઠ પાછળ તમારી ટીકા કરી શકે છે. આવા લોકોથી દૂર રહો. તેમની સાથે દલીલ ન કરો. ઘરમાં કોઈના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. આજે તમારો મોટાભાગનો સમય આઉટડોર પ્રવૃત્તિઓ અને માર્કેટિંગ સંબંધિત કામમાં વિતાવો. બાળકોની હાજરી ઘરમાં ઉત્સવનું વાતાવરણ બનાવશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોના ઘરમાં ખાસ સ્વજનોના આગમનને કારણે પહેલ અને વ્યવસ્થા રહેશે. તમે તમારા વ્યક્તિત્વ અને વ્યવહારને સુધારવાના તમારા પ્રયત્નોમાં સફળ થશો. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા હરીફો તમારી વિરુદ્ધ કોઈ કાવતરું રચી શકે છે, તેથી નાની નાની બાબતોને પણ અવગણશો નહીં. તમારા ગુસ્સા અને આવેગ પર નિયંત્રણ રાખો. તમારો શાંત અને સંયમિત સ્વભાવ તમારું સન્માન જાળવી રાખશે. દિવસની શરૂઆતમાં થોડી દોડધામ થઈ શકે છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો મધુર રહેશે. વધારે કામના કારણે થાકનો અનુભવ થઈ શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિની સંભાવના લોકોની સામે જાહેર થશે, તેથી ચિંતા કરશો નહીં. તમારા મન અનુસાર કાર્ય પર ધ્યાન આપો. શરૂઆતમાં અફવાઓ હશે, પરંતુ જેમ જેમ તમે સફળ થશો, આ લોકો તમારી સાથે હશે. ક્યારેક તમારું મન વિચલિત થઈ શકે છે, એટલા માટે તમારા મન પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે.
અહંકાર વિજય હાંસલ કરીને તમારા પર કાબૂ મેળવી શકે છે. કાર્યસ્થળમાં લગભગ તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. વિજાતીય મિત્રની મિત્રને મળવાથી મન પ્રસન્ન થઈ શકે છે. સ્વાયનું સ્નાયુઓ અને સાંધાના દુખાવાની સમસ્યા વધી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશને લાડુ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિ માટે ગ્રહનું સંક્રમણ લાભદાયી અને સુખદ પરિસ્થિતિનું નિર્માણ કરી રહ્યું છે. તેથી એકાગ્ર મનથી તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. આળસને કાબૂમાં ન આવવા દો. નાણાકીય સ્થિતિ અત્યારે સારી રહેશે. બાળકોના મિત્રો અને ઘરમાં તેમની ગતિવિધિઓ પર નજર રાખવી જરૂરી છે, કારણ કે ખોટા માર્ગ પર જવાની સંભાવના બની શકે છે. કોઈની સાથે દલીલ કર્યા વિના શાંતિથી અને સમજદારીથી વર્તો. વ્યવસાયિક પ્રવૃત્તિઓ થોડી સારી થઈ શકે છે. પરિવાર સાથે આનંદપ્રદ પ્રવૃત્તિઓમાં સમય પસાર થઈ શકે છે. આબોહવા પરિવર્તન સ્વાસ્થ્યને અસર કરી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકોનો સમય અને ભાગ્ય આજે તમારા પક્ષમાં કામ કરી રહ્યા છે. તમારા દ્વારા કરવામાં આવેલ કામ યોગ્ય રીતે થશે. તેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. વિદ્યાર્થીઓને તેમની મહેનતથી અચાનક સફળતા પણ મળી શકે છે. ધ્યાન રાખો કે નાણાકીય કામગીરીમાં હિસાબ કરતી વખતે કોઈ પ્રકારની ગેરસમજ થઈ શકે છે. કોઈપણ દસ્તાવેજ અથવા કાગળ સંબંધિત કોઈપણ કાર્ય કરતા પહેલા તેને બરાબર વાંચી લેવું જોઈએ. મેન્યુફેક્ચરિંગ સાથે સંબંધિત વ્યવસાયમાં વધુ ધ્યાન આપવાની જરૂર પડશે.
ચેતામાં દુખાવો થઈ શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને ધાર્મિક યાત્રા સાથે જોડાયેલી યોજનાઓ પણ બનશે. કોઈ મહત્વપૂર્ણ અથવા રાજકીય વ્યક્તિ સાથે મુલાકાત થશે. આ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરિવારના સભ્યના વ્યવહારિક જીવનમાં થોડો તણાવ આવી શકે છે. બહારના લોકોની દખલ સમસ્યાને વધુ વકરી શકે છે. આર્થિક રીતે આજનો દિવસ તમારા માટે ઉત્તમ સાબિત થઈ શકે છે. કોઈ ગેરસમજણને કારણે પતિ-પત્ની વચ્ચે તણાવ થઈ શકે છે. સર્વાઇકલ અને સ્નાયુઓમાં દુખાવો હેરાન કરી શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચઢાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે ધન રાશિના લોકો માટે તેમની આર્થિક યોજનાઓ શરૂ કરવા માટે યોગ્ય સમય છે. તેથી પ્રયાસ કરતા રહો અને સફળતા મેળવો. રોકાણ સંબંધિત કામ માટે આજનો દિવસ સારો રહેશે. સામાજિક પ્રવૃત્તિઓમાં તમારું નિસ્વાર્થ યોગદાન તમને સમાજમાં સન્માન અપાવશે. તમારા કેટલાક રહસ્યો ખુલી શકે છે. તમે કોઈની નકારાત્મક યોજનાનો શિકાર પણ બની શકો છો. બજારના લોકો તમારી ક્ષમતા અને પ્રતિભાને ઓળખશે. તમારી મહત્વપૂર્ણ યોજનાઓ અને પ્રવૃત્તિઓમાં ભાગીદારનો ભાગીદારને સામેલ કરો. ઘરના વડીલોના સ્વાસ્થ્યથી બેદરકારી ન કરવી. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશને મોદક અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોનો સંપર્ક લાભદાયક અને સન્માનજનક રહેશે. તેમની સાથે સમય વિતાવવા અને સામાજિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમારા વ્યક્તિત્વમાં નિખાર આવશે. તમારા કેટલાક મિત્રો આ કરી શકે છે. તે વધુ સારું છે કે તમે તેમના શબ્દો પર વિશ્વાસ ન કરો અને તમારી કાર્યક્ષમતાના આધારે તમામ નિર્ણયો લો. કોઈ પ્રકારનું આર્થિક નુકસાન થવાની સંભાવના છે. બિઝનેસની જાણકારી ધરાવતા લોકો સાથે થોડો સમય વિતાવો. તમે તમારા કામના કારણે પરિવાર તરફ ધ્યાન આપી શકશો નહીં. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોએ આજે કોઈની ચિંતા કર્યા વિના પોતાના મન મુજબના મન મુજબના કાર્ય પર ધ્યાન આપવું જોઈએ. તમને ચોક્કસ સફળતા મળશે. તમે આગળ વધી શકો છો અને સામાજિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકો છો. ઘરના વડીલોની સલાહ પર ધ્યાન આપો. તમને કોઈ મહત્વપૂર્ણ સલાહ મળી શકે છે. તે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારા મન પર નિયંત્રણ રાખો અને અહંકારને તમારા પર હાવી ન થવા દો. આજે વેપારમાં ગ્રહોની સ્થિતિ તમારા માટે ખાસ રહી શકે છે. પારિવારિક જીવન સુખદ રહેશે. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ધરાવતા લોકોએ પોતાનું ધ્યાન રાખવું જોઈએ. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોને આજે કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. પ્રોપર્ટી સંબંધિત કોઈ અટકેલા કામમાં સફળતા મળવાની સંભાવના છે. કોઈ ખાસ વ્યક્તિ અથવા મિત્રને મળવાથી તમે ખૂબ જ ખુશ અને પ્રફુલ્લિત રહેશો. મનમાં થોડો ડર રહેશે, પણ આ માત્ર તમારો ભ્રમ છે. તેથી તમારા સ્વભાવ પર નિયંત્રણ રાખો. તમને ઉચ્ચ અધિકારીઓ અને અનુભવી વ્યક્તિઓનો સહયોગ મળશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. ગેસ અને એસિડિટીના કારણે દિનચર્યા થોડી વ્યસ્ત બની શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલો ચારો ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.